આજરોજ સહકાર ભારતી અરવલ્લી જિલ્લાની બેઠક શામળાજી ખાતે યોજાઈ. સહકાર ભારતી અરવલ્લી જિલ્લાની બેઠક શામળાજી મંદિરના પટાંગણ હોલમાં ક્ષેત્રીય સંગઠન મંત્રી જીવણભાઈ ગોલેના અધ્યક્ષ સ્થાને યોજાઈ. સહકાર ભારતી કાર્યો સંગઠન તેમજ સમાજ જીવનમાં કેવી રીતે ઉપયોગી થવું તેનું વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ ક્ષત્રિય રાધાબેન એસ કટારા, સંગઠન મંત્રી નીતિનભાઈ સોની, ગોધરા પ્રદેશ સંકલન તથા રાષ્ટ્રીય અધિવેશનની માહિતી આપવામાં આવી. તેમજ અરવલ્લી જિલ્લા સહકાર ભારતીયની નવી રચાયેલી સંગઠનની જાહેરાત કરવામાં આવી, જેમાં જિલ્લા સંગઠન પ્રમુખ તરીકે હીરાભાઈ ડી પટેલ ટીટોઈ, મહામંત્રી જગદીશભાઈ આર પટેલ, ઉપપ્રમુખ તરીકે શામળભાઈ પટેલ તથા વિનોદભાઈ પટેલ, સંગઠન મંત્રી અનિલભાઈ પટેલ અને મહિલા સંયોજક પ્રમુખ રાધાબેન એલ કટારા તથા અન્ય સહકારી કાર્યકરો હાજર રહ્યા હતા. રિપોર્ટર કાદર ડમરી, ટીટોઈ.